નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 1150 ગુણીથી લઈને 1200 ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 4150 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
હરિયો આવે તો કહેજો તો 51 કેમ તો 51. 52, 55, 60, 61, 62, 62. 62 રૂપિયા. કેટલા 42 દેવાનું?
4065 રૂપિયા.
42 દેવાનું.
માલ સારો.
ત્રી ત્રી.
હાલો હાલો હાલો.
હાલે ત્રી ત્યાં ઉપર છે તારે કુપલા. હા, થઈ જ ગયા હોય. 41, 30, 31, 32, 32, 32.
દાડીઓ ન થતો, હું શીખી નહીં લઉં.
32, 33, 34, 35, 36, 38, 40, 40, 40 ભવા.
હા, એ ખબર જ હતી, જિંદગીમાં નથી લીધો.
40 એ
41.
40 રૂપિયા, 41, 42, 43, 44, 50, 48, 50, 50, 51 આવ્યો ઓ ટાઈગર. 51, 52, 53, 54, 54, 55 શિવા, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 5, 64, 64 કરી એમાં.
4164 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
80, 80, 80, 80 હાલ, 80 હાલ. 81 શિવા, 2 90 91 સોકડો, ચાર ચાર શિવો.
4000 રૂપિયા પૂરા. કલરમાં ડલ, મીડિયમ માલ કઈ 4000 પૂરા.
અરે ચારે ચાર 2, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 11, 12, 12, 4 બાર, ચાર બાર.
4012 રૂપિયા મીડિયમ સુપર માલ.
હાલે લખીને એ 100 રૂપિયામાં 100 હાલે 100, 7, 8, 10, 12, 16, 18, 22, 26, 28, 30, 32, 40, 40, 40, 4, 40, 1, 2, 40. તો એમ આના આના કરીને મનમાં મનમાં બોલમાં રમેશ કાકા. આના ચારે ચાર હાલ.
4040 રૂપિયા મીડિયમ સુપર માલ, કલરમાં ડલ.
તારે લખવાનું ચારમાં ચાર હાલ. 2, 4, 16, 18, 22, 26, 28, 30, 30, 30 રમેશ કાકા, 30, 32, 32, 38, 40, 40, 40, 40 40 41 42 48 50 51 52 55 60 60 4 60 61 62 65 70 69 70 70. હાલ મોટો શિવો.
10 ગુણી બીજું લ્યો, હાલો.
4071 રૂપિયા.
10 લ્યો તમે.
સુપરમાલ.
મારી પાસે 500 ગુણનો વકલ છે.
ચારમાં.
હાલો રમલા કાકા, એમાં દાણો નબળો નહીં, આ ફૂલ.
ચાર ચાર એટલે ચાર ચાર બે ચાર 72 18 22 24 24 4 24.
એક દાણો નબળો નહીં, ફૂલ જવાબદારી ખેડૂત છે.
ચોવીસ ભવા. 25 26 28 30 31 32 33 38 40 40 4 40 41 42 43 44 48 50 51 52 53 54 55 60 61 62 70 71 72 74 74 75 76 77 78 79 80 81 80 80 કરી એમાં કાંકરિયા.
4080 રૂપિયા. હાલો સુપરમાં આવી ના બાજુ.
4080 રૂપિયા સુપરમાલ.
હાલે આ ભાણિયા, કાંઈ નો ઘટે એમાં ફૂલ જવાબદારી.
હાલે 80 80 લખું તારે.
એક દાણો નબળો નહીં, ફૂલ જવાબદારી.
હે 81 હાલ. 80 9 ચોરા 85 90 91 92 93 94.
94 રૂપિયા ઉપર 4000.
4094 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર જે ગઈકાલે કરતાં થોડા સારા જોવા મળી રહ્યા છે. 3800 રૂપિયાથી લઈને 4165 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.